નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.
ઋષિ ભારતી બાપુના નિવેદન પર વળતો પ્રહાર કરતા હીરા સોલંકીએ સ્પષ્ટતા કરી કે સમાજ સાથે કોઈ અન્યાય થયો નથી. બિહારમાં નવી સરકાર મંત્રીમંડળની ફોર્મ્યુલા નક્કી થઈ ગઈ અને નીતિશ કુમાર મુખ્યમંત્રી અને ભાજપના બે ડેપ્યુટી સીએમ હશે. દિલ્હી બ્લાસ્ટને લઈને મોટા સમાચાર. આતંકવાદી હુમલામાં વપરાયેલી આઈ ટ્વેન્ટી કારના માલિકની ધરપકડ કરવામાં આવી તો ઉમર સાથે મળીને ઘડ્યું હતું કાવતરું. સાઉદી અરબમાં બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત, બેતાલીસ ભારતીયોના મોતની આશંકા સામે આવી. ગુજરાતમાં ઐતિહાસિક પહેલ, મહેસાણા એપીએમસી ખેડૂતોને બાવીસથી વધુ વસ્તુઓ અડધા ભાવે આપી રહી છે, પચાસ ટકાની સબસિડી મળશે. એનડીએની સરકારના સમર્થનમાં ઉતર્યા તેજ પ્રતાપ, બહેન રોહિણી આચાર્યની રાજકીય સફરનો બનાવ્યો પ્લાન. રાજકોટમાં કાકી અને ભત્રીજીના આડા સંબંધી કંટાળેલા પતિએ પત્નીને ગોળી મારીને મોતને ઘાટ ઉતારી, પોતે પણ કર્યો આપઘાત. બનાસકાંઠાના ભાભરમાં ખાતર માટે ખેડૂતોએ લગાવી લાઈનો, તો આક્ષેપ સાથે કહ્યું કે શિયાળુ પાક માટે નથી મળી રહ્યું ખાતર. જૂનાગઢ જિલ્લામાં માતૃભૂમિ ઋણ સ્વીકાર અભિયાન અંતર્ગત બાદલપુર ખાતે ખેડૂતલક્ષી મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. ખેડૂતોને બે કરોડની સહાય અને ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીની ઉદાર પહેલ. બાંગ્લાદેશમાં શેખ હસીના માટે ફાંસીની સજાની માંગણી, ઢાકામાં મોટા સ્ક્રીન પર દેખાશે નિર્ણય. અનેક જગ્યાએ આગચંપી અને બોમ્બમારાના અહેવાલ સામે આવ્યા. પ્રધાનમંત્રી કિસાન યોજનાની માફક પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનામાં મળશે રૂપિયા છત્રીસ હજાર, સરકારનો મોટો નિર્ણય લેવાયો. નાગપુરમાં મોટી દુર્ઘટના બની, કતલખાને જઈ રહેલી ટ્રકમાં ભયંકર આગ લાગી, બત્રીસ પશુઓ જીવતા સળગી ગયા. બંગાળની ખાડીમાં લો પ્રેશર, અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું, શ્રીલંકામાં આપવામાં આવી ભારે વરસાદની મોટી ચેતવણી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં વૈશ્વિક ભાવમાં સાઠ ટકાનો વધારો થયો હોવા છતાં સરકારે ચાલીસ હજાર કરોડથી વધુનો બોજ ઉઠાવ્યો. ટ્રમ્પ સરકાર રશિયા સાથે વેપાર કરનારા દેશો પર પ્રતિબંધો લગાવવા માટે લાવી રહી છે કાયદો, ભારતની મુશ્કેલીઓ વધશે. અંત્રોલી સ્ટેશન પર પાંત્રીસ મિનિટ વડાપ્રધાન રોકાયા, ટ્રેક મશીનમાં બેસીને બુલેટ ટ્રેન સ્ટેશનનું ઇન્સ્પેક્શન કર્યું અને અધિકારીઓ સાથે કરી વાત. સાઉદી અરેબિયામાં બસ અને ડીઝલ ટેન્કર અથડાતા ઉમરા કરવા ગયેલા બેતાલીસ ભારતીયો જીવતા ભૂંજાયા, તો મૃતકોમાં મોટાભાગના હૈદરાબાદના હોવાની શંકા. વરસાદ છોડો, ગુજરાત પર ભારે બે બે વાવાઝોડાનો ખતરો, અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ગુજરાતના મુન્દ્રા બંદર પર ચીનથી ગેરકાયદેસર રીતે આયાત કરાયેલા ત્રીસ હજાર ફટાકડાના ટુકડા ડીઆરઆઈએ જપ્ત કર્યા. રાજ્યપાલને મળ્યા નીતિશ કુમાર, પરંતુ રાજીનામું આપ્યું નથી, કેબિનેટ મંત્રીએ જણાવ્યું મોટું કારણ. દિલ્હી બ્લાસ્ટ બાદ જાહેર કરાયેલા એલર્ટ કાર્યવાહીને મૂળ દ્વારકા બંદરમાં કોમ્બિંગ દરમિયાન દરગાહમાં હથિયારો મળી આવતા ખળભળાટ મચી ગયો.
ચૈતર વસાવાના નેપાળનું પુનરાવર્તન કરવા અને દારૂ મરઘા વિશે નિવેદનના તીવ્ર પ્રત્યાઘાત, તો ચૈતર વસાવા અને કોંગ્રેસના અનંત પટેલે આદિવાસીઓની વ્યથા રજૂ કરી. માવઠાના મારથી ગુજરાતના વધુ એક ખેડૂતનો આપઘાત, વિસાવદરના ઈશ્વરિયા ગામના ખેડૂતે જીવન ટૂંકાયું. કેન્દ્રીય અને નવોદય વિદ્યાલયમાં શિક્ષકોની બમ્પર ભરતી જાહેર થઈ, બીએડ અને ટેટના ઉમેદવારોને સુવર્ણ અવસર. સાઉદી અરેબિયામાં ભીષણ બસ અકસ્માત થયો, હૈદરાબાદના એક જ પરિવારના સાત સભ્યોના કરુણ મોત, પ્રધાનમંત્રી મોદીએ શોક વ્યક્ત કર્યો. આરજેડીના ધબડકા બાદ પરિવાર તૂટ્યો, તેજસ્વી યાદવ અને સલાહકારો સામે રોહિણીના સનસનીખેજના લગાવ્યા આરોપો. રાજસ્થાનમાં એસઆઈઆરના તણાવે બીએલઓનો જીવ લીધો, દિવસ રાત તૂટીને કામ કરવા છતાં ખૂબ પ્રેશર, શિક્ષકે ભર્યું અંતિમ પગલું. અંબાલાલ પટેલે ફરી કરી માવઠાની મોટી આગાહી, તો વાવાઝોડાની આગાહીને લઈને નવેમ્બરમાં રાજ્યનું ઠંડીનું જોર વધશે. પુતિનની ભારત મુલાકાત પહેલા ટ્રમ્પ લાલઘુમ થયા, પાંચસો ટકા ટેરિફ લગાવવાની આપી ધમકી, બોમ્બ ફૂટશે તો ભારતને સૌથી મોટું નુકસાન. ભારત સરકારનો મોટો ઐતિહાસિક નિર્ણય, અમેરિકા પાસેથી એલપીજી ખરીદશે ભારત, હવે સસ્તું થશે એલપીજી સિલિન્ડર. ગુજરાતી ફિલ્મ લાલોએ રચ્યો મોટો ઇતિહાસ, બોક્સ ઓફિસ પર સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની, તોડ્યો ચાલ જીવી લઈએનો મોટો રેકોર્ડ. બિહારમાં નવી સરકારના શપથ ગ્રહણની તારીખ નક્કી, પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં ગાંધી મેદાનમાં યોજાશે સમારોહ. ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી, અંબિકાપુરમાં છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે સત્તાવન વર્ષનો રેકોર્ડ તૂટ્યો. ગુજરાતમાં પાણીની કરકસર નહીં કરીએ તો જળ સંકટની ભીતિ, ભૂગર્ભ જળનો બેફામ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પૂર્વ પેસિફિક મહાસાગરમાં અમેરિકાનો ઘાતક હુમલો, બોટ પર સ્ટ્રાઇક કરીને ત્રણ ડ્રગ તસ્કરોને ઠાર કર્યા. બિહારમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોમાં પચાસ ટકાથી વધુ સામે ક્રિમિનલ કેસ, જેમાં સૌથી વધુ અનંતસિંહ સામે નોંધાઈ ફરિયાદ. દિલ્હી વિસ્ફોટની તપાસ છ રાજ્યો સુધી પહોંચી, પંદર ડોક્ટરો સકંજામાં, સોશિયલ મીડિયા દ્વારા ડોક્ટરોને કટ્ટરવાદી બનાવવાની શંકા. શુભમન ગિલે હોસ્પિટલમાંથી રજા અપાઈ, બીજી ટેસ્ટ રમવા પર પણ આવી દીધી આપી દીધી મોટી અપડેટ. બિહારના પરિણામે મહારાષ્ટ્રમાં મચાવી હલચલ, ઉદ્ધવે કોંગ્રેસને લઈને કરી દીધી મોટી ચોંકાવનારી વાત. પહેલી ટેસ્ટથી હારથી થયું ભારતને મોટું નુકસાન, ડબલ્યુટીસીના પોઈન્ટ ટેબલમાં ચોથા નંબર પર પહોંચ્યું ભારત. બોલિવૂડ એક્ટ્રેસ દિશા પટનીના પિતાને મળ્યું હથિયારનું લાયસન્સ, ઘર પર ફાયરિંગ બાદ લેવાયો મોટો નિર્ણય. મહાગઠબંધનની પાર્ટીએ જે બેઠકો પર એક એકબીજા સામે લડી ત્યાં હારીને એનડીએ જીતી તમામ અગિયાર બેઠકો. ગીર સોમનાથના મૂળ દ્વારકામાં પોલીસનું મેગા કોમ્બિંગ ઓપરેશન, દરગાહમાંથી હથિયારો મળી આવ્યા. શેખ હસીના અંગે આજે ચુકાદો કરવામાં આવશે. બાંગ્લાદેશ સળગ્યું, ઢાકામાં બ્લાસ્ટ થયા, દેખાતા જ ગોળી મારવાના આદેશ. લાલુ પરિવારમાં મોટો ભૂકંપ, રોહિણી આચાર્ય બાદ ત્રણ વધુ દીકરીઓએ પટણા છોડ્યું અને દિલ્હી જવા થયા રવાના.
બિહાર ચૂંટણી પર તેજસ્વી યાદવ સૌથી લોકપ્રિય ચહેરો હતા, અખિલેશ મહાગઠબંધન વિશે કહી મોટી વાત. અમેરિકાના નિર્ણયથી ભારતને છવ્વીસ હજાર કરોડ રૂપિયાનો ફાયદો થશે, ખેડૂતોનું ભાગ્ય બદલાઈ જશે. એશિયા કપમાં પાકિસ્તાને ભારતને આઠ વિકેટે હરાવ્યું, વૈભવ સૂર્યવંશીની શાનદાર ઇનિંગ ન આવી કામ. જૂનાગઢના માવઠાના કારણે પાક નિષ્ફળ જવાથી અને આર્થિક સંકળામણના ભારથી વધુ એક ખેડૂતે આપઘાત કર્યો. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ગઠબંધનની હાર થઈ, ઉદ્ધવ ઠાકરે અને મમતા બેનર્જીના પક્ષે ઉઠાવ્યા સવાલ. બિહાર ચૂંટણી પરિણામોના પડઘા મહારાષ્ટ્રમાં પડ્યા, કોંગ્રેસને આંખો દેખાડવા લાગ્યા ઉદ્ધવ ઠાકરે. ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે સંતાનોની દાટેલી લાશ મળી, દસ દિવસથી હતા ગુમ. પિતાજી બસ એક ઇશારો કરો, બહેન રોહિણીના અપમાનથી તેજ પ્રતાપ લાલ ગુમ થયા, લાલુ પરિવારમાં મોટો ભડકો. જો નિષ્પક્ષ ચૂંટણી હોત તો બહુજન સમાજવાદી પાર્ટી વધુ બેઠકો જીતી શકી હોત. કોંગ્રેસ અને આરજેડી બાદ બિહાર ઇલેક્શનમાં માયાવતીનો મોટો ઘટસ્ફોટ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રવિવારે કોંગ્રેસ પાર્ટી પર પ્રહાર કર્યા, કોંગ્રેસ આગામી ચૂંટણી પણ હારી જશે. ડબલ્યુટીસીના પોઈન્ટ ટેબલમાં મોટો ફેરફાર, કોલકાતા ટેસ્ટમાં હારથી ટીમ ઇન્ડિયા માટે થયું મોટું નુકસાન. ડબલ્યુટીસીના પોઈન્ટ ટેબલમાં ચોથા ક્રમે ધકેલાઈ ઇન્ડિયન ટીમ. સરકારના ઇશારે ખેડૂતોને પડતા પર પાટું માર્યું હોય તેવું ચિત્ર ઊભું થયું. પહેલા વેરા ભરો પછી કૃષિ સહાય પેકેજનો લાભ મળશે, ખેડૂતોને પડતા પર પાટું. જેજેડી સુપ્રીમો તેજ પ્રતાપનું એનડીએને સમર્થન, બહેન રોહિણીને પક્ષમાં આ મોટો હોદ્દો આપવાની કરી મોટી જાહેરાત. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.